નમસ્કાર, જોહાર. હું છું son of adivasi અને આજે વાત કરીશું આપણે છોટાઉદેપુરના નસવાડીની. નસવાડીમાં થોડા દિવસ અગાઉ જ હાઇડ્રો પ્રોજેક્ટ પાવર પ્લાન્ટને લઈને ગ્રામજનો અને અધિકારીઓ અને કંપનીના સ્ટાફ સાથે ગામ લોકોનો ઉગ્ર વિરોધ થયો હતો, જેને લઈ હોહાપો મચી ગયો હતો, જેને લઈ કંપનીના અધિકારીઓ, કંપનીના માણસો, સર્વે કરવાના માણસો અને અધિકારીઓએ વિલા મોડે પાછું ફરવું પડ્યું હતું ગામના લોકોનો વિરોધ જોઈ, કારણ કે ગામના લોકોએ કોઈને પણ માપણી કરવા દીધી ન હતી, સર્વે કરવા દીધું ન હતું અને કોઈની પણ વાત ન માની કે અમારે જગ્યા ખાલી કરવી નથી, અમારે આ ઘર છોડીને જવું નથી, અમારું ગામ છોડીને જવું નથી, અમે અહીંયા જ છે, અહીં જ રહીશું અને અહીં જ મરશું. આ નારા સાથે એમણે જીદ પકડી હતી. છેવટે અધિકારીઓ વિલા મોડે પરત ફર્યા. પણ ત્યારબાદ 2 દિવસ પછી ધારાસભ્ય અનંત પટેલની નસવાડી ખાતે પણ એન્ટ્રી થાય છે અને નસવાડીમાં જ્યારે એક વ્યક્તિ દ્વારા કહેવામાં આવ્યું હતું કે અમે 95% વોટ ભાજપને આપીએ છીએ, ફક્ત 5% વોટ કોંગ્રેસને આપીએ છીએ, છતાં પણ ભાજપવાળા અમારી સાથે આવું કેમ કરે છે, એક વ્યક્તિનો પ્રશ્ન હતો, જેને લઈ ધારાસભ્ય અનંત પટેલની પણ નસવાડીના હાઇડ્રો પાવર પ્રોજેક્ટમાં એન્ટ્રી થઈ ગઈ છે. ધારાસભ્ય અનંત પટેલે સભા સંબોધી અને કહ્યું,
અરે જોરમાં બોલો ની. અભયસિંહ કાકાએ તમારી જમીન બચાવવા આવવું જોઈએ કે એજન્સીના દલાલ માપણી કરવા આવે એની હાથે આવવું જોઈએ? બચાવવા આવવું જોઈએ ને તો હવે અભયસિંહ કાકાને તમારા ગામમાં ઘૂસવાની દેવાના. કાકા જા, એજન્સી વાળા પાસે જ જા. ભાઈ, અમારા ગામમાં તારું કામ નથી. જો તું અમારી જળ જંગલ જમીન ની બચાવવાનો હોય, જો સરકાર તારું સાંભળવાના નહીં હોય તો રાજીનામું આપી દે, અમે તને ખવડાવું. આ કહેવાની તાકાત આપણા યુવાનોમાં હોવી જોઈએ. આજે આપણા સમાજના દાખલા પર તમે ધારાસભ્ય બની ગયા અને તમે પેલી ચોર એજન્સી અને જેની સાથે એમઓયુ કર્યા એની સાથે આવીને આપણને સમજાવવાની કોશિશ કરે. કાકા, તને હાથ જોડીને વિનંતી, તારા ઘરે જા, તારું કોઈ કામ નથી, એવું કહેવાની તાકાત છે. આદિવાસી સમાજના દીકરા છે, આદિવાસી સમાજના દીકરીઓ છે, આદિવાસી સમાજની માની કુખે લીધેલો, જન્મે લીધેલો આપણો આદિવાસી સમાજ છે. કોઈ એજન્સી વાળા આવે ને એના ટાટિયા તોડીને મોકલી આપો. આપણે જળ જંગલ જમીનમાં રહેલા, વર્ષોથી ટકેલા, આ જમીનમાં કણી કસરની એક દાણો નાખીને 1000 દાણા અમે ઉત્પન્ન કર્યા છે. આદિવાસી સમાજના દીકરા દીકરી છે. અમે તમારી જેમ સરકારના ટેક્સના પૈસા ખાતા એના પગાર પર જીવતા માણસો નથી. પરસેવો વેવડાવીને આ જમીનમાંથી અમે ઉપજ ઉપજાવના માણસો છે. તમારી જેવી સરકારના પગાર પર જીવતા ભિખારી નથી.
આ લડાઈ તમારા માત્ર વિસ્તારની નથી. આ વિસ્તારમાં હાઇડ્રો પાવર પ્રોજેક્ટ આવે છે, દાહોદ વિસ્તારમાં રીંછ અભયારણ્ય બનાવે છે, કેવડિયાવાળા નર્મદાવાળા વિસ્તારમાં આપણી જમીનમાં પર્યટક સ્થળ બનાવે છે, દક્ષિણ ગુજરાતમાં ગુડ્સ પ્રોજેક્ટ લાવવાની વાત ચાલે છે, માલગાડી ટ્રેન લાવવાની વાત ચાલે છે, મોટા મોટા હાઈવે બનાવવાની વાત ચાલે છે, સાપુતારાથી કેવડિયા સુધી સી પ્લેન બનાવવાની વાત કરે છે. એ સરકાર ભૂલી ગઈ છે, તમારા બાપની જમીન નથી, અમને હક અધિકારથી મળેલી જમીન છે. કોઈ કહીને આવે ને એમને પૂછો, ભાઈ તમે સરપંચને પૂછીને આવ્યા ગામમાં? અમારો વિસ્તાર અનુસૂચિ 5માં આવે છે. અનુસૂચિ 5 એટલે આદિવાસી સમાજને પૂછ્યા વગર, ત્યાંની ગ્રામ સભાને પૂછ્યા વગર તમારાથી પગ નહીં મુકાય, એ કહેવાની તાકાત યુવાનોએ રાખવી પડશે. કહેશો ને? અરે કહેશો ને? હાથ ઊંચો કરીને કહો, કહેશો ને? અને અહીં આવેલા સરપંચોને મારું આહવાન છે, ભારતના બંધારણ અનુસાર અનુસૂચિ 5માં 244 13 3 ક મુજબ રૂઢિ પરંપરા વાળી ગ્રામ સભા બનાવો અને એમાં ગ્રામ સભામાં ઠરાવ કરો, એમાં લખો પેસા એક્ટ 1996, પેસા એક્ટ 2017 મુજબની ગ્રામ સભા અમે જીવ આપી દઈશું, પરંતુ અમારી એક પણ ઈંચ જમીન આપવાના નથી. સરપંચોએ એમને કહેજો, તમારા ગામમાં નોટિસ આપ્યા વગર, તમને પંચાયતને જાણ કરવા વગર કોઈ પણ એજન્સી આવે ને કેવું તું ચાલવા માંડ, તું પહેલા ગ્રામ સભાને પૂછ, પછી જ મારા ગામમાં આવવાની જરૂર છે, નહીં તો તારે આવવાની જરૂર નથી. આપણને બાબા સાહેબ આંબેડકરે બંધારણમાં આપણને હકો આપ્યા છે, અનુસૂચિ 5 આપી છે, અનુસૂચિ 6 આપી છે અને અનુસૂચિ 5 મુજબ આપણો વિસ્તાર આવે છે. ત્યારે આપણે અહીં મોટા બોર્ડ મારી દેવાની જરૂર છે, સાવધાન અનુસૂચિ 5 વિસ્તાર, અને રૂઢિ પરંપરા વાળી ગ્રામ સભાનો ઠરાવ કરો. એ ઠરાવ તમે રાજ્યપાલને મોકલો. આપણા માઈ બાપ આપણા કરતા હતા રાજ્યપાલ છે, અને એક નકલ તમે તમારા કલેક્ટરને મોકલો ને કેવો અમે અમારી જમીન આપી નથી. આપી છે આપણે જમીન? હાથ ઊંચો કરીને કેવો, આપણે જમીન આપી છે? આપણે એક ઇંચ જમીન આપી નથી. અને કોઈ પણ આલિયા માલિયા મવાલિયા જે એજન્સી વાળા આવે ને એને ગામમાં ઘૂસવા દેવાનું નહીં. ઘૂસવા દેવાનું છે? ઘૂસવા દેવાનું છે? અરે જ્યારે જરૂર પડે, મેં અર્જુનભાઈને કીધું છે, જ્યારે જરૂર પડશે અનંત પટેલને બોલાવજો. દક્ષિણ ગુજરાતમાંથી મધ્ય ગુજરાતમાં આદિવાસી સમાજ માટે, આદિવાસી સમાજની જળ જંગલ જમીન બચાવવા માટે, આદિવાસી સમાજની સંસ્કૃતિ બચાવવા માટે અને આદિવાસી સમાજની અસ્મિતા બચાવવા માટે અનંત પટેલ તમારી વચ્ચે આવશે અને તમારી સાથે રહેશે.
આપણે અત્યાર સુધી આપણી સંસ્કૃતિ બચાવી છે ને, આપણા દેવદેવીઓ બચાવ્યા છે ને, આપણી બોલી બચાવી છે ને, આપણે આપણી વાનગી બચાવી છે ને, આપણો પહેરવેશ બચાવ્યો છે ને, તો હવે આપણે શું બચાવવાનું છે? આપણી જમીન બચાવવાની છે. બચાવશો ને? બચાવશો ને? આ જમીન આપણને આપણા હક અધિકારથી મળી છે અને એ જમીનને બચાવવાનું કામ કોનું છે? આપણું છે. આ જમીન તમે વેચાતી લીધી, તમારા બાપ દાદાએ આપી ને તમને. હવે તમારે
અભયસિંહ કાકા જે છે એ અભયસિંહ કાકા એ વિસ્તારના ધારાસભ્ય છે, તો એમણે કંપનીને કહેવું જોઈતું હતું કે તમે આ જગ્યા ખાલી કરો, આ જગ્યા લેવાની નથી. તો એ કંપનીની ગુલામી કેમ કરે છે? એવી રીતે એમની ઉપર આકરા પ્રહારો કર્યા. ત્યાં સુધી પણ અનંત પટેલે કહી દીધું કે જો કોઈ કંપનીવાળો આવશે, હાઇડ્રો પ્રોજેક્ટ પ્લાન્ટ નાખવા માટે આવશે, તો એના ટાંટિયા પણ તોડી નાખીશું, જેવા વાક્યો સાથે અનંત પટેલે એક જોરદાર એ વિસ્તારના લોકોને સમર્થન આપતા પોતાની વાત રજૂઆત કરી.